કહેવાય છે કે સેવા જ પરમો ધર્મ. એ જ સેવા કાર્યને નવસારી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા યથાવત રાખવામાં આવ્યું છે અને કોઈપણ જાતના ભેદભાવ વગર ફિઝિયોથેરાપી સેન્ટર ચલાવી આજે સફળતાનું પહેલું વર્ષ પૂર્ણ કર્યું છે. નવસારીમાં સત્ય સાંઈ સેવા સેન્ટર ઘણા સમયથી સેવા કાર્યો કરે છે અને સમાજને ઉપયોગી બને એવા કાર્યો થકી લોકોની સેવા કરતું આવ્યું છે. સત્ય સાંઈ સેવા સમિતિ દ્વારા છેલ્લા એક વર્ષથી વિનામૂલ્યે ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અંદાજિત પાંચ હજારથી વધુ લોકોને ફિઝિયોથેરાપીની કસરત કરાવી સાજા કરવામાં આવ્યા છે. વિનામૂલ્યે ચાલતા આ સેન્ટરમાં લેટેસ્ટ સાધનો પણ ઉપલબ્ધ છે. સાથે જ અહીં ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર હેતવી શુક્લા પણ વિનામૂલ્યે સેવા આપી રહ્યા છે. ભગવાન સત્યસાઈના સેન્ટરમાં ચાલતા આ સેવાથી નવસારી અને આસપાસમાં રહેતા ઘણા લોકોને ફાયદો બન્યો છે. એક વર્ષ પૂર્ણ થતાં મેનેજિંગ ટ્રસ્ટીઓ અને સેવકો દ્વારા આજે ખાસ સેન્ટરને શણગારવામાં આવ્યું હતું અને લેટેસ્ટ ઉપકરણો લાવી વધુમાં વધુ લોકોને ફિઝિયોથેરાપીની સેવા આપે એવા પ્રયત્ન શરૂ કર્યા હતા.
જી જી શું નામ છે?
ઓમ શ્રી સાંઈરામ. મારું નામ પીપી જોશી છે. અહીંયા સહ કન્વીનર તરીકે શ્રી સત્યસાઈ સેવા સમિતિમાં હું સેવા આપી રહ્યો છું. મારી આ સમિતિ ઓગણીસો ને અડસઠ પછીથી કાર્યરત છે અને મેઇન સેવાકીય પ્રવૃત્તિ અને આધ્યાત્મિક પ્રવૃત્તિ તેમજ મેડિકલ ફેસિલિટી પૂરી પાડી રહી છે. એટલે આ કોઈ પણ પ્રકારની સર્વિસ જે અહીંયા મળે છે એ વિના મૂલ્યે આપવામાં આવે છે, ભગવાનના આદેશ પ્રમાણે અને ભગવાનની સૂચના પ્રમાણે અહીંયા સૌ સેવાદળના ભાઈઓ બહેનો કાર્ય કરી રહ્યા છે. આપ જે અહીંયા આપણે ઊભા છે ફિઝિયોથેરાપી સેન્ટરમાં, એ સેન્ટરને શરૂ થઈ અને બરોબર આજે એક વર્ષ પૂરું થાય છે. એક એક બે હજાર ચોવીસના એને ઓપનિંગ કરવામાં આવ્યું હતું અને અહીંયા ડૉક્ટર હેતુબેન શુક્લ એમની માનદ સેવા આપી રહ્યા છે. આ ફિઝિયોથેરાપી સેન્ટરમાં જે પણ પેશન્ટો આવે છે, કોઈ પણ જાતના નાત જાત ભેદભાવ વિના કોઈ પણ આવી શકે છે અને દરેક પેશન્ટને એક સરખો જ આવકાર આપવામાં આવે છે અને એક સરખી જ સેવા મળે છે અને એમનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, વિના મૂલ્યે સેવા કરવામાં આવે છે. ભગવાનના આદેશ પ્રમાણે અહીંયા કાર્ય થાય છે અને ભગવાનનો એક જ ઉદ્દેશ છે કે.